આજે મેં અહીંયા શક્કરિયા બટેકાનું શાક બનાવ્યું છે, જે સ્વાદમાં બહુ ટેસ્ટી અને ચટાકેદાર હોય છે. બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણું શક્કરિયા બટેકાનું શાક. તો ચાલો જોઈ લઈએ એની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. પહેલાં આપણે શક્કરિયાને અને બટેકાને સરસ પાણીથી ધોઈ લેવાના છે. એના ઉપર જે પણ માટી હોય છે ને એ બધી આ રીતે આપણે ધોઈશું ને તો સરસ બધી માટી નીકળી જશે. આ રીતે તમે એને પાણીથી ધોઈ નાખવાના છે, ચોખ્ખા પાણીથી, એટલે એની અંદર જે પણ માટીનો ભાગ હોય ને એ બધો નીકળી જાય છે. પછી આપણે એને સરસ કોરા કપડાથી લૂછી લઈશું અને પછી એને વચ્ચેથી કટ કરી લેવાના છે. અને તમે આખા પર બાફી શકો છો, પણ આને આપણે બહુ જ કૂક નથી કરવાના, એટલા માટે મેં વચ્ચેથી કટ કરીને ખાલી એકથી બે જ, આપણે એકથી એક સીટી પણ નહીં વગાડીએ, થોડી 2થી 3 મિનિટ ખાલી થોડો સીટી, એક સીટી વાગે ને એટલે તરત જ આપણે એને પાણી મેં પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું કુકરમાં. હવે પાણી આપણું ગરમ થઈ ગયું છે ને, હવે એક સીટી આપણે વગાડી લેવાની છે. તમે જુઓ ને, આપણા બટેકા અને શક્કરિયા બફાઈ ગયા છે. આ રીતે આખા જ રહેવા જોઈએ, એને બહુ જ કૂક નથી કરી લેવાના. પછી એને આપણે સરસ છોલીને કાપી લેવાના છે ઠંડા થાય એટલે. જો તમે ગોળ શેપમાં પણ એને ચિપ્સની જેમ પણ કાપી શકો છો, તમને જે રીત અનુકૂળ લાગે ને એ રીતે તમે એને કાપી શકો છો. આ શાક બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. હવે આપણે થોડા સિંગદાણા છે ને એને આ રીતે કાચા જ સિંગદાણાને અધકચરા કટ વાટીને વાટી લેવાના છે. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જીરું નાખવાનો છે. મેં એટલા માટે જીરુંનો જ ઉપયોગ કર્યો છે કે તમે ઉપવાસ કરો ને શિવરાત્રિનો, તો તમે શિવરાત્રિ છે કે પછી એમને બી તમે ઉપવાસમાં પણ આ ખાઈ શકો, તો રાઈનો ઉપયોગ એટલા માટે મેં અહીંયા નથી કર્યો. હવે અહીંયા મેં થોડા મરચાં, 4થી 5 નંગ મરચાં લઈ લીધા છે. મરચાં થોડા તીખા હતા એટલે મેં એ પ્રમાણે લીધા છે. થોડા લીમડાના પાન નાખી દીધા છે અને સરસ બધું મિક્સ થઈ જાય એટલે અડધી ચમચી મેં અહીંયા હળદરનો ઉપયોગ કર્યો છે. આ રીતે હળદર આપણે નાખીને એને બરાબર મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને પછી શક્કરિયા અને બટેકા આપણે અંદર નાખી દેવાના છે. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધું નાખી દઈશું. પછી તલ આપણે 2 ચમચી છે ને એ નાખી દેવાના છે. તમે તલ અંદર પણ નાખી શકો છો જ્યારે આપણે તેલ મૂકીએ છીએ ને ત્યારે વઘારમાં. અને સિંગદાણા પણ આપણે અહીંયા જ આ સ્ટેપ પર સિંગદાણા પણ આપણે નાખી દેવાના છે. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું અને સરસ એને ધીમા ગેસે કૂક થવા દેવાનું છે. ત્યાં સુધી કૂક થવા દેવાનું છે જ્યાં સુધી એ સરસ આપણું શાક બનીને તૈયાર ના થઈ જાય. અને ચમચાનો ભાગ આ રીતે સીધો તવેટોનો જ ઉપયોગ કરીશું એટલે આપણા શક્કરિયા અને બટેકા ભાગી ના જાય, એટલે આખા રહે ને એટલા માટે આપણે આ જ રીતે એનો ઉપયોગ કરવાનો છે. હવે એને અડધી ચમચી મેં અહીંયા મીઠું લઈ લીધું છે.
અને એને સરસ આપણે લાલ થવા દેવાના છે, એટલે ધીમા ગેસે એને કૂક થવા દઈશું. હવે આપણે કોથમીરના પાન નાખી દઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે સરસ લાલ થઈ જાય ને ત્યાં સુધી એને કૂક થવા દઈશું. નથી વાર લાગતી, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને બહુ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલું સરસ ચટાકેદાર આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવું આ શાક આપણું બનીને તૈયાર થાય છે. આ શાક બની જાય એટલે ગરમા ગરમ એને તમે ડીશમાં સર્વ કરીને તમે ચમચીની મદદથી એમને એમ પણ ખાઈ શકો છો, રોટલી જોડે પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું સક્કરિયા બટેકાનું શાક બનીને તૈયાર થયું છે, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.